શિક્ષકો બાળકોને પાઠ ભણાવીને સમાજનું નિર્માણ કરતા હોય છે, પરંતુ વર્તમાન સમયમાં કુદરત જ શિક્ષકોને પાઠ ભણાવી પરીક્ષા લેતા હોય તેવું લાગી રહ્યું છે. કોરોના વાયરસની વૈશ્વિક મહામારીને ધ્યાનમાં રાખી સરકાર દ્વારા લોકડાઉન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ અનલોક પણ કરવામાં આવ્યું છે, જેમાં મોટાભાગના ધંધા રોજગાર શરૂ કરવામાં છૂટ આપવામાં આવી છે, પરંતુ છેલ્લા દસ મહિનાથી ટ્યુશન ક્લાસ અને શાળા કોલેજો હજુ પણ શરૂ કરવામાં આવ્યા નથી, જેના કારણે શિક્ષકો અને અન્ય ધંધા તરફ વળી ગયા છે.
coronavirus ની વૈશ્વિક મહામારી ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા લોકડાઉન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ સમયાંતરે અનલોક પણ કરવામાં આવ્યું હતું, પરંતુ છેલ્લા દસ મહિના જેટલો સમય થવા પામ્યો હતો, પરંતુ હજુ સુધી ટ્યુશન ક્લાસ અને શાળા કોલેજો શરૂ કરવામાં આવ્યા નથી, જેના કારણે શિક્ષકોની પરિસ્થિતિ કફોડી બની છે. આજે શિક્ષક પોતાના ઘરનું ગુજરાન ચલાવવા અન્ય ધંધા જેમ કે શાકભાજીની લારી, પાણીપુરીની લારી સહિતના અનેક ધંધા તરફ વળી રહ્યા છે. ત્યારે રાજકોટના એક ટ્યુશન સંચાલકની વાત કરીએ તો ક્લાસીસ બંધ થવાથી આવક ન થતા દોઢ લાખની લોનના હપ્તા ભરવા માટે ક્લાસીસ સંચાલકે પાણીપુરીની લારી શરૂ કરી દીધી છે.
શિક્ષકોની હમણાં હાલત કહીએ તો શિક્ષકોની જે હાલત છે એ બહુ દયનીય છે, એમ રીતે દયનીય એમ જે શિક્ષકો માટે મારે આ શબ્દનો ઉપયોગ કરવો પડે છે. છેલ્લા દસ મહિના થઈ ગયા છે, દસ મહિનાથી આર્થિક સંક્રમણથી પીડાઈ રહ્યા છે. બેંકના હપ્તાવાળાના ફોન આવી રહ્યા છે, ઘરના ઘર હવે તો ઘર ભારણ કરી શકે એવી પરિસ્થિતિ પણ નથી. અને ઘરની એના ઘરના બાળકોની ઈચ્છા પૂરી કરવા, ઘરના બાળકોની શાળાની ફી ભરવાના પૈસા નથી, એટલે એમની હાલત બહુ દયનીય છે. અને એક પ્રમુખ તરીકે જ્યારે મને એના બધાના ફોન આવતા હોય ને વાતચીત થતી હોય તો એવું જોવા મળે છે કે બધા હમણાં ડિપ્રેશનમાં આવી રહ્યા છે, કેટલાક એના ગેરમાર્ગે દોરાઈ રહ્યા છે, આ વ્યવસાય મૂકીને બીજા વ્યવસાય તરફ પ્રાઇવેટ નોકરીમાં જઈ રહ્યા છે. તો શિક્ષક જે આ એક સમાજનો નિર્માતા છે, સમાજનો નિર્માતા છે, એ બીજા વ્યવસાય તરફ વળી રહ્યો છે, તો એ સમાજ માટે આવનાર ભવિષ્યમાં સો ટકા એક સારા શિક્ષકની ખોટ સમાજને પડવાની છે. Rajkot માં લગભગ ચારસોથી પાંચસો ક્લાસીસ હશે જે એને અને એની એની નપતા પાંચ હજાર અને ચારથી પાંચ હજાર વ્યક્તિઓ હશે. પણ હું જેવો માનું છું કે ત્રીસથી ચાલીસ ટકા ક્લાસીસ જે છે એ ભાડાના લીધે ને કોઈના કારણોસર ઓનલાઈન ન ચાલવાના લીધે એ બંધ થઈ ગયા છે, અને એ ચાલીસ ટકા જેવા ક્લાસીસ સંચાલકો એ બીજી તરફ નોકરીમાં, કપડાના ધંધામાં, પ્રાઇવેટ નોકરીમાં, જેમ સાહેબે જણાવ્યું કે જય સરે પાણીપુરીની લારીમાં કે એને છેલ્લે તો પાનની દુકાનમાં મેં એકાદ શિક્ષ મિત્ર જે શિક્ષક હતા અમારી પાસે એ જોડાઈ ગયા છે, જે સમાજ માટે બહુ એ સારી વસ્તુ નથી.
Rajkot શહેરના કુવાડવા રોડ પરના સ્ટાર ગેલેક્સી એજ્યુકેશન નામથી ટ્યુશન ચલાવતા સંચાલક અને કોચિંગ ક્લાસીસ એસોસિએશનના સભ્ય જય કારિયાએ જણાવ્યું હતું કે તેઓ છેલ્લા પાંચ વર્ષથી કોચિંગ ક્લાસીસ ચલાવી રહ્યા છે અને વર્ષ બે હજાર ઓગણીસમાં કુવાડવા રોડ સ્થિત નવા ક્લાસ શરૂ કરવામાં આવ્યા હતા, પરંતુ ત્રણ મહિના ક્લાસ કાર્યરત રહ્યા બાદ લોકડાઉન જાહેર કરવામાં આવતા છેલ્લા દસ મહિનાથી ક્લાસીસ બંધ છે, પરંતુ ભાડું અને લોનના ઈએમઆઈ યથાવત છે. તેથી સાઇડ ઇન્કમ ઊભી કરવા માટે પાણીપુરીની લારી શરૂ કરી છે તેમ જણાવ્યું હતું.
હું છેલ્લા પાંચ વર્ષથી આ કોચિંગ ક્લાસીસ ચલાવું છું. ડિસેમ્બરના એન્ડમાં, એટલે કે બે હજાર ને ઓગણીસના એન્ડમાં મેં જ્યારે જગ્યા ચેન્જ કરી અને ત્યારબાદ ત્રણ મહિના પછી તરત લોકડાઉન આવ્યું. તો લોકડાઉન આવ્યું ત્યારે મને એવું લાગતું હતું કે એક બે મહિનાની અંદર ખુલી જશે, તો હું હિંમત ન હાર્યો અને થોડોક આગળ વધ્યો. પણ જ્યારે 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 સમય પસાર થતો ગયો તો દસ દસ અગિયાર અગિયાર મહિના થઈ ગયા હોવા છતાં મારા જે બેંકના હપ્તા, આપણે જે ક્લાસીસનું ભાડું, આ બધું મારું ઉપર ભારણ વધી ગયું. તો આને મારે પહોંચી વળવા માટે મારે એક નવો વ્યવસાય સાથે જોડાવવું પડ્યું. આજે જે શિક્ષક જે છે એ સમાજનો એક નિર્માતા છે. તો આજે અમારા જો જેવા શિક્ષકને જો બીજી લાઇનમાં જવું પડતું હોય તો આવનારા ભવિષ્યનું શું, આવનારા જે બાળક જે છે એના એના પેરેન્ટ્સનું શું, એના પેરેન્ટ્સનું શું, જે વિદ્યાર્થીઓ જે છે એ આવનારા દેશનું ભવિષ્ય છે. તો આના માટે હવે મારા પાસે કોઈ ઓપ્શન નહોતો, તો મેં એક વિચાર્યું કે ભાઈ સાઈડમાં કંઈક ઇન્કમ મારે ચાલુ કરવી પડશે, કે જેથી કરી મેં પાણીપુરીની એક લારી ચલાવવાનું શરૂ કર્યું છેલ્લા દસ દિવસથી આ.
કોરોના મહામારીને કારણે લોકડાઉનમાં શિક્ષકોની પરિસ્થિતિ કફોડી બનતા શિક્ષકે ક્લાસીસની બરોબર સામે જ કોઈ શરમ રાખ્યા વગર પાણીપુરીની લારી શરૂ કરી દીધી. એટલું જ નહીં, પરંતુ શરૂઆતમાં બજાર જેવી પાણીપુરી લોકોને આપવી તે માટે શું કરવું તે વિચારને ધ્યાનમાં રાખીને યુટ્યુબનો સહારો લીધો હતો અને ત્યારબાદ યુટ્યુબમાંથી જોઈને પાણીપુરી બનાવતા શીખ્યા હતા. પાંચ પ્રકારના પાણી બનાવવા માટે અલગ અલગ ફ્લેવરના પાવડર ખરીદી કંઈક નવું આપવાનું શરૂ કર્યું છે, તેમજ આગળ પણ લોકોને નવી વાનગી આપવા માટે કોશિશ કરતા રહેશે તેમ જણાવ્યું હતું. તે ઉપરાંત સરકાર પણ શાળા અને ક્લાસીસ વચ્ચેનો ભેદ સમજીને ક્લાસીસ શરૂ કરવા માટે વહેલી તકે પરમિશન આપે તેવી શિક્ષકે માંગ કરી હતી. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રિપોર્ટર દિલાવર ચુડેસરા, Rajkot.